બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ખરું ને? આંગણિયામાં રમતો તો માખણ મિસરી જમતો તો, જસોદામાં પૂછે છે ક્યાં ગયો મારા કાનુડો? માખણ મિસરી જમતો તો, આંગણિયામાં રમતો તો, જસોદામાં પૂછે છે ક્યાં ગયો મારા કાનુડો? ગોકુળ રૂડું ગામ છે, નંદ બાવાનો નેડો છે, જસોદાને ખોળે કૈલે માતા તા કાનુડો. ગોકુળ રૂડું ગામ છે, નંદ બાવાનો નેડો છે, જસોદાના ખોળે ખેલે માતા તા કાનુડો. નંદ બાવા ઊભા છે, જસોદામાં પૂછે છે ગોકુળની ગોવાલણ ક્યાં ગયો મારા કાનુડો? નંદ બાવા ઊભા છે, જસોદામાં પૂછે છે ગોકુળની ગોવાલણ ક્યાં ગયો મારા કાનુડો? મથુરામાં ગયો છે, મહિના માટલા ફોડે છે, ઊભો ઊભો ગોરસ પીવે માતા તા કાનુડો. મથુરામાં ગયો છે, મહિના માટલા ફોડે છે, ઊભો ઊભો ગોરસ પીવે માતા તા કાનુડો. આંગણિયામાં રમતો તો માખણ મી જમતો તો, જસોદામાં પૂછે છે ક્યાં ગયો મારો કાનુડો? મેવાડમાં ગયો છે, મીરાબાઈ મળ્યો છે, ઊભો ઊભો ઝેર પી માતા તારો કાનુડો. મેવાડમાં ગયો છે, મીરાબાઈને મળ્યો છે, ઊભો ઊભો ઝેર પીવે માતા તારો કાનુડો. અર્જુન સખા ઊભા છે, બળભદ્રને પૂછે છે ગોકુળના ગોવાળિયા ક્યાં ગયો મારો કાનુડો? અર્જુન સખા ઊભા છે, ગોવાળિયા પૂછે છે ગોકુળના ગોવાળિયા ક્યાં ગયો મારો કાનુડો? ગિરિવર ધારણ કર્યો છે, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો છે, વનરાવનમાં ગાયો ચારે માતા તારો કાનુડો. ગિરિરાજમાં ઊભો છે, ગિરિરાજ ધારણ કર્યો છે, ઇન્દ્રનો ગર્વ ઉતારે માતા તારો કાનુડો. આંગણિયામાં રમતો તો માખણ મિસરી જમતો તો, યશોદામાં પૂછે છે, ક્યાં ગયો તારો કાનુડો? કાળંદડીમાં કૂદો છે, કાળી નાગને નાથો છે, નાગણીઓને દર્શન આપે માતા તારો કાનુડો. કાલંદડીમાં કૂદો છે, કાલી નાગને નાથો છે, નાગણીઓને દર્શન આપે માતા તારો કાનુડો. સરખી સૈયર ઊભી છે, રાધાજીને પૂછે છે, જમુનાજીને કાંઠે જઈને ગોતે એનો કાનુડો. સરખી સૈયર ઊભી છે, રાધાજીને પૂછે છે, જમુનાજીને કાંઠે જઈને ગોતે કાનુડો. વનરાવનમાં ગયો છે, મીઠી મોરલી વગાડે છે, ગોપીઓની સાથે રમે રાધા તારો કાનુડો. વનરાવનમાં ગયો છે, મીઠી મોરલી વગાડે છે, ગોપીઓની સાથે રમે રાધા તારો કાનુડો. હસ્તિનાપુર ગયો છે, દ્રૌપદીને મળ્યો છે, નવસો નવાણું શિર પૂરે રાધા તારો કાનુડો. હસ્તિનાપુર ગયો છે, દ્રૌપદીને મળ્યો છે, નવસો નવાણું શિર પૂરે રાધા તારો કાનુડો. આંગણિયામાં રમતો તો માખણ જમતો તો, જશોદામાં પૂછે છે, ક્યાં ગયો માર કાનુડો? જૂનાગઢમાં ગયો છે, નરસૈયાને મળ્યો છે, કુંવરબાઈના મામેરા પૂરે માતા તારો કાનુડો. જૂનાગઢમાં ગયો છે, નરસિંહ મહેતાને મળ્યો છે, કુંવરબાઈના મામેરા પૂરે માતા તારો કાનુડો. આંગણિયામાં રમતો તો માખણ મિસરી જમતો તો, જશોદામાં પૂછે છે, ક્યાં ગયો માર કાનુડો? સખુબાઈને મળ્યો છે ને લાંબા ઘૂંઘટ તાણ્યા છે, બેડા લઈને પાણી ભરે માતા તારો કાનુડો. સખુબાઈને મળ્યો તો લાંબા ઘૂંઘટ તાણો તો, બેડા લઈને પાણી ભરે માતા તારો કાનુડો. અષ્ટપટરાણી ઊભા છે, રૂક્ષ્મણીજી પૂછે છે, ગોમતીને કાંઠે જઈને ઊભો તમારો કાનુડો. અષ્ટ સખા ઊભા છે, રૂક્ષ્મણીને પૂછે છે, ગોમતીને કાંઠે જઈને ઊભો તારો કાનુડો. આંગણિયામાં રમતો તો માખણ મિશ્રી રમતો તો, જશોદામાં પૂછે છે, ક્યાં ગયો મારો કાનુડો? ભક્ત તો આવ્યા છે ને મંદિરિયામાં ઊભા છે, સંતોને પૂછે છે ક્યાં ગયો માર કાનુડો? ભક્તો આવ્યા છે ને મંદિરિયા ઊભે છે, વૈષ્ણવને પૂછે છે ક્યાં ગયો માર કાનુડો? સત્સંગમાં આવ્યો છે ને થઈ થઈ નાચે છે, ગોપીઓને દર્શન આપે માતા તારો કાનુડો. સત્સંગમાં આવ્યો છે ને થઈ થઈ નાચે છે, ગોપીઓને દર્શન આપે માતા રો કાનુડો. આંગણિયામાં ઊભો તો માખણ મિશ્રી જમતો તો, જશોદામાં પૂછે છે ક્યાં ગયો મારા કાનુડો? બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, રણછોડ રાયની જય, સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ જય.